ચાલો, આજે સમયમાં પાછા ફરીએ. એ સમયે જ્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. ભારત, જે સોને કી ચિડિયા કહેવાતું, એની આર્થિક અને સામાજિક સ્થિતિમાં કેવા મોટા ફેરફારો આવ્યા? શું થયું હતું એ સમયે? હા, ચાલો આજે એની ઊંડાણપૂર્વક વાત કરીએ.
ચોક્કસ. આપણે આજે એ જોઈશું કે કેવી રીતે અંગ્રેજોના લગભગ સો વર્ષના શાસને, મતલબ કે એક આખી સદીએ, ભારતનું ચિત્ર બદલી નાખ્યું.
હા, ગામડા, શહેરો, ઉદ્યોગો.
બધું જ.
હા, બધું જ. આપણા પરંપરાગત ગૃહ ઉદ્યોગોનું શું થયું? ખેતીની હાલત કેવી થઈ? કયા નવા ઉદ્યોગો આવ્યા? અને શહેરી જીવન જુઓ, એ કેવી રીતે બદલાયું? ખાસ કરીને દિલ્હી જેવા શહેરના સંદર્ભમાં પણ વાત કરીશું.
બરાબર. આપણી પાસે જે માહિતી છે તેના આધારે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બધા ફેરફારો કેમ થયા અને તેની શું અસર થઈ. અહીંયા એ સમજવું રસપ્રદ રહેશે.
શરૂઆત કરીએ અઢારમી સદીથી. ત્યાં સુધી તો ભારત આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ હતું. દુનિયાના વેપારમાં મોટો હિસ્સો હતો આપણો.
હા, સોને કી ચિડિયા અમસ્તું નહોતું કહેવાતું. પણ પછી અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી. એમનો મુખ્ય હેતુ શું હતો? જુઓ, કંપનીનો મુખ્ય હેતુ તો વ્યાપાર જ હતો, નફો કમાવવો. પણ ધીમે ધીમે એમણે રાજકીય સત્તા મેળવી અને ભારતને એટલે ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડનાર દેશ બનાવી દીધો.
અચ્છા.
અને બીજું, અને ત્યાં જે માલ બને ઇંગ્લેન્ડમાં, એ વેચવા માટેનું મોટું બજાર પણ ભારત જ. મતલબ કે આપણો કાચો માલ સસ્તામાં લઈ જાય અને એમનો તૈયાર માલ મોંઘા ભાવે અહીં વેચે.
ઓહ, એટલે આ નીતિની સીધી અસર આપણા પરંપરાગત ગૃહ ઉદ્યોગો પર પડી હશે, ખરું ને?
બિલકુલ. ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા અને ખેતી પર બોજ વધ્યો, એટલે ગામડાની સ્થિતિ પણ ખરાબ થઈ. ગામડા ભાંગી પડ્યા એમ કહી શકાય.
તો ગામડા ભાંગ્યા, પણ શહેરોનું શું થયું? ત્યાં કંઈક અલગ થયું? કંઈ નવા શહેરો બન્યા?
હા, શહેરોમાં અલગ ચિત્ર હતું. ઘણા જૂના પરંપરાગત શહેરોનું મહત્વ ઘટ્યું, પણ અંગ્રેજોએ પોતાની જરૂરિયાત મુજબ નવા શહેરો ઝડપથી વિકસાવ્યા.
જરૂરિયાત મુજબ એટલે કેવી જરૂરિયાત?
એટલે કે વ્યાપાર માટે બંદરો, વહીવટ ચલાવવા માટે કેન્દ્રો, ઉદ્યોગો સ્થાપવા માટે જગ્યાઓ, એ હિસાબે.
કયા શહેરો મુખ્ય બન્યા એ સમયે? યાદી છે આપણી પાસે?
પાટનગર મુંબઈ એ પહેલા તો ખાલી એક ટાપુ હતું.
ખરેખર, ટાપુ.
હા, પોર્ટુગીઝો પાસે હતું. પછી બ્રિટનના રાજા ચાર્લ્સ બીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા ત્યારે પોર્ટુગીઝોએ આ ટાપુ દહેજમાં આપી દીધો.
ઓહો, દહેજમાં.
હા, અને પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ એ ટાપુ રાજા પાસેથી ભાડે લઈ લીધો.
કેટલા ભાડામાં?
ફક્ત દસ પાઉન્ડ વાર્ષિક ભાડું. સાવ નજીવું કહેવાય.
બાપરે, ફક્ત દસ પાઉન્ડ!
હા, અને પછી કંપનીએ એને એક મોટા બંદર અને વ્યાપારી મથક તરીકે વિકસાવ્યો, એટલે આજનું મુંબઈ બન્યું.
અદ્ભુત.
અને સુરતનું શું? એ તો મુગલકાળમાં બહુ મોટું બંદર હતું, નહીં?
બરાબર. સુરત પશ્ચિમ ભારતનું મોટું વેપારી કેન્દ્ર અને આંતરરાષ્ટ્રીય બંદર હતું. અકબરે પંદરસો તોતેરમાં જીત્યું હતું. બધા ધર્મના લોકો રહેતા. અને હા, ત્યાંનું ઝરીકામ તો દુનિયાભરમાં પ્રખ્યાત હતું.
અંગ્રેજોએ પહેલી કોઠી પણ ત્યાં જ સ્થાપી હતી, ખરું ને?
હા, એમની પહેલી ફેક્ટરી એટલે કે કોઠી સુરતમાં જ હતી. ફિરંગીઓ, ડચ, અંગ્રેજો બધાના ગોદામો હતા ત્યાં. પણ પછી મુંબઈનો વિકાસ થતાં સુરતનું મહત્વ થોડું ઘટ્યું. જો કે આજે પણ સુરત એક મોટું ઔદ્યોગિક અને વેપારી કેન્દ્ર તો છે જ.
અને પૂર્વ કિનારા પર મદ્રાસ અને કોલકાતા?
હા, પૂર્વ કિનારે એમણે પહેલા મછલીપટ્ટમમાં કોઠી સ્થાપી, પછી સોળસો ને ચાલીસમાં મદ્રાસ પાસે ફોર્ટ સેન્ટ જ્યોર્જ નામનો કિલ્લો બાંધ્યો. એની આસપાસ આજનું ચેન્નઈ શહેર વસ્યું.
અને કોલકાતા?
કોલકાતાની વાત પણ રસપ્રદ છે. સોળસો ને અઠ્ઠાણુંમાં કંપનીને ત્રણ ગામો સુતંતી, કાલીઘાટ અને ગોવિંદપુરની જમીનદારી મળી.
જમીનદારી એટલે?
એટલે જમીનનું મહેસૂલ ઉઘરાવવાનો હક. એમને એ હક મળ્યો. ત્યાં એમણે ફોર્ટ વિલિયમ નામનો મોટો કિલ્લો બાંધ્યો અને એની આસપાસ જે શહેર વિકસ્યું એ જ આજનું કોલકાતા. પાછળથી તો એ બ્રિટિશ ભારતની રાજધાની પણ બન્યો.
અચ્છા. પણ પછી રાજધાની દિલ્હી ખસેડાઈ, નહીં?
હા, દિલ્હી તો જુઓ, સલ્તનતકાળ અને મુઘલકાળમાં પણ રાજધાની રહી ચૂક્યો છે.
સદીઓથી સત્તાનું કેન્દ્ર હતું.
અંગ્રેજોના હાથમાં ક્યારે આવ્યું?
અઢારસો ત્રણમાં એમણે મરાઠાઓ પાસેથી જીતી લીધું. પણ રાજધાની તો છેક ઓગણીસો અગિયારમાં કોલકાતાથી દિલ્હી લાવ્યા.
અને એમણે નવી દિલ્હી વસાવી, બરાબર? જૂની દિલ્હીની બાજુમાં.
હા, જૂની દિલ્હી એટલે શાહજહાંએ વસાવેલું શાહજહાનાબાદ, જ્યાં લાલ કિલ્લો, ચાંદની ચોક, જામા મસ્જિદ, જે એ સમયની શહેરની સૌથી ઊંચી જગ્યાએ બનેલી ભવ્ય મસ્જિદ છે, એ બધું આવેલું છે.
તો નવી દિલ્હી કેમ બનાવી? જૂની દિલ્હી તો હતી જ.
અંગ્રેજો દિલ્હીને પોતાની ઓળખ આપવા માંગતા હતા. એક આધુનિક આયોજનબદ્ધ શહેર, જે બ્રિટિશ સામ્રાજ્યની શાન દર્શાવે. એટલે આમણે જૂની દિલ્હીની દક્ષિણે રાયસીન પહાડી વિસ્તારમાં નવી દિલ્હીનું નિર્માણ શરૂ કરાવ્યું.
કોણે ડિઝાઇન કરી હતી?
બે મુખ્ય આર્કિટેક્ટ હતા, એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકર. એમણે વાઇસરોય હાઉસ, જે આજે રાષ્ટ્રપતિ ભવન છે, રાજપથ, સચિવાલય જેવી ભવ્ય ઇમારતો ડિઝાઇન કરી. લગભગ વીસ વર્ષ લાગ્યા આખું શહેર બનાવતા. એટલે જૂના બાંધકામોનું શું કર્યું?
કેટલાક જૂના બાંધકામો, જેમ કે કિલ્લાની દિવાલો વગેરે તોડીને પણ જગ્યા કરવામાં આવી. રેલવે લાઇન નખાયા પછી શહેર કિલ્લાની બહાર પણ વિસ્તર્યું.
હમ.
હવે વાત કરીએ પેલા ગૃહોદ્યોગોની. અંગ્રેજો આવ્યા પહેલા આપણા ગૃહોદ્યોગો કેવા હતા? તેમની શું સ્થિતિ હતી?
અરે, એ તો સુવર્ણયુગ હતો આપણા ગૃહોદ્યોગોનો. ભારત એમાં દુનિયાભરમાં મોખરે હતું, ખાસ કરીને સુતરાઉ કાપડ.
જેમ કે કઈ કઈ વસ્તુઓ પ્રખ્યાત હતી?
જેમ કે ઢાકાની મલમલ, એટલી બારીક કે વીંટીમાંથી પસાર થઈ જાય. પછી આપણા ગુજરાતના પટોળા, બાંધણી, એની તોલે કોઈ ના આવે. આ સિવાય જરીકામ, રંગકામ, છાપકામ, શિલ્પકળા, ધાતુકળા બધું જ ખૂબ વિકસિત હતું.
વણકરો શું કરતા?
વણકરો ગામડામાં રહેતા, જાતે જ કપાસ પીંજીને સૂતર કાતતા, પછી એને કેસુડા જેવા કુદરતી ફૂલોથી રંગતા અને પછી એમાંથી સાળ પર કાપડ વણતા. સાડીઓ, ધોતિયા, બીજું કાપડ બધું હાથથી બનતું.
અને લોખંડ ઉદ્યોગ?
હા, ગામડામાં લોખંડ ગાળવાનો ઉદ્યોગ પણ ચાલતો. કાચી ધાતુ લાવી એને ભઠ્ઠીમાં ગાળીને શુદ્ધ લોખંડ બનાવતા અને એમાંથી ઓજારો વગેરે બનતા. આ બધા ઉદ્યોગોથી ગામડાની અર્થવ્યવસ્થા ખૂબ મજબૂત હતી. સ્વાવલંબી હતા ગામડા.
તો પછી શું થયું? અહીંયા ખરેખર રસપ્રદ વળાંક આવે છે. આ બધું ભાંગ્યું કેવી રીતે?
મુખ્ય કારણ ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ. ત્યાં મોટા કારખાના સ્થપાયા, મશીનોથી કાપડ અને બીજો માલ મોટા જથ્થામાં અને ખૂબ સસ્તો બનવા લાગ્યો.
એટલે એ સસ્તો માલ ભારતમાં આવવા લાગ્યો.
હા, એ માલ ભારતના બજારોમાં ઠલવાયો. હવે આપણા હાથવણાટના મોંઘા કાપડ સામે આ સસ્તો મશીન મેડ માલ ટક્કર ક્યાંથી આપે?
બરાબર. એટલે લોકો સસ્તો માલ ખરીદવા લાગ્યા.
અને પરિણામે આપણા લાખો વણકરો, કારીગરો બેકાર બન્યા. એમના પરંપરાગત ઉદ્યોગો નાશ પામ્યા. ભારત જે તૈયાર માલની નિકાસ કરતું હતું એ હવે ફક્ત કાચો માલ નિકાસ કરનાર અને તૈયાર માલની આયાત કરનાર દેશ બની ગયું.
આ તો બહુ મોટી ઉથલપાથલ કહેવાય. શું ભારતમાં કોઈ નવા ઉદ્યોગો શરૂ જ ન થયા?
ક્યાં, પણ ખૂબ ધીમે ધીમે અને મોટે ભાગે ઓગણીસમી સદીના અંતમાં. શણ ઉદ્યોગ, સુતરાઉ કાપડની મિલો, લોખંડ પોલાદના કારખાના, કાગળ, રસાયણ, ચામડા, જહાજ બાંધકામ, આ બધું શરૂ થયું.
પણ એમાં અંગ્રેજ સરકારનો સહકાર કેવો હતો?
એમની નીતિઓ તો મોટે ભાગે અવરોધરૂપ જ હતી. એ લોકો ભારતને બજાર જ સમજતા હતા. એ નહોતા ઈચ્છતા કે ભારતમાં મજબૂત ઉદ્યોગો વિકસે જે ઇંગ્લેન્ડના ઉદ્યોગો સાથે સ્પર્ધા કરે. છતાં કેટલાક ભારતીય ઉદ્યોગપતિઓના પ્રયત્નોથી કાપડ અને લોખંડ પોલાદ ઉદ્યોગનો સારો વિકાસ થયો.
કાપડ ઉદ્યોગની વાત કરીએ. આપણું કાપડ તો પ્રાચીન સમયથી પ્રખ્યાત હતું.
મિલો ક્યારે શરૂ થઈ?
પહેલી સુતરાઉ કાપડની મિલ અઢારસો ને ચોપનમાં મુંબઈમાં શરૂ થઈ. પછી ધીમે ધીમે અમદાવાદ, નાગપુર, સોલાપુર, મદ્રાસ જેવા શહેરોમાં પણ મિલો સ્થપાઈ.
અમદાવાદ તો ભારતનું માન્ચેસ્ટર કહેવાયું, નહીં?
હા, બરાબર. જેમ ઇંગ્લેન્ડમાં માન્ચેસ્ટર કાપડ ઉદ્યોગનું મોટું કેન્દ્ર હતું, એમ ભારતમાં અમદાવાદ બન્યું. એક સમય તો અમદાવાદમાં એકસો ને છ જેટલી મિલો હતી.
ગુજરાતની પહેલી મિલ કોણે શરૂ કરી?
એ હતા રણછોડલાલ છોટાલાલ. એમણે અઢારસો ને એકસઠમાં અમદાવાદમાં મિલ શરૂ કરી. એમની વાત જાણવા જેવી છે.
હા, કહો ને. રણછોડલાલ રેંટિયાવાળા, એમનું નામ સાંભળ્યું છે.
હા, એ મૂળ પાટણના હતા, પિતા અમદાવાદ આવેલા. એમનો જન્મ અઢારસો ને ત્રેવીસમાં. શરૂઆતમાં ભરૂચમાં કારખાનું શરૂ કરેલું, પણ એ બંધ કરવું પડ્યું.
ઓ.
પછી એમણે હિંમત ન હારી. દાદાભાઈ નવરોજી મારફતે ઇંગ્લેન્ડથી કાપડના સંચા મંગાવ્યા. પણ નસીબ જુઓ, એ સંચા લઈને આવતું સ્ટીમર ખંભાતના અખાત પાસે ડૂબી ગયું.
અરે રે!
એટલું જ નહીં, જે અંગ્રેજ ઇજનેર મદદ કરવાના હતા એમનું કોલેરાથી મૃત્યુ થઈ ગયું. પણ રણછોડલાલ હાર માને એવા નહોતા. એમણે ફરીથી સંચા મંગાવ્યા. અઢારસો ને ઓગણસાઠમાં શાહપુરમાં Ahmedabad Cotton Spinning and Weaving Company સ્થાપી, લગભગ એક લાખ રૂપિયાની મૂડીથી, અને અઢારસો એકસઠમાં ઉત્પાદન શરૂ કર્યું.
વાહ, ખરેખર હિંમતવાન અને દીર્ઘદ્રષ્ટા કહેવાય.
બિલકુલ. અમદાવાદ સિવાય સોલાપુર અને મદુરઈ પણ કાપડ ઉદ્યોગના મોટા કેન્દ્રો બન્યા. પણ આ ઉદ્યોગો સામે પડકારો ઘણા હતા.
કેવા પડકારો?
એક તો લાખો કુશળ કારીગરો બેકાર બન્યા હતા, બીજું અંગ્રેજ સરકાર ભારે કરવેરા નાખતી હતી અને ત્રીજું બ્રિટનથી આવતા સસ્તા કાપડ સામે હરીફાઈ કરવી ખૂબ મુશ્કેલ હતી.
હમ પછી ગાંધીજીના સ્વદેશી આંદોલનથી કંઈક ફરક પડ્યો?
હા, ચોક્કસ. ગાંધીજીના આગમન પછી સ્વદેશી આંદોલનને વેગ મળ્યો. એમણે હાથકાતણ, હાથવણાટ અને કુટીર ઉદ્યોગોને ખૂબ પ્રોત્સાહન આપ્યું. ચરખો અને ખાદી આઝાદીની લડતનું પ્રતીક બન્યા.
હવે વાત કરીએ લોખંડ પોલાદ ઉદ્યોગની. એ ક્યારે વિકસ્યો?
એને ખરો વેગ મળ્યો પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન. જ્યારે બ્રિટનથી સ્ટીલ આવતું બંધ થયું ત્યારે ભારતમાં એની માંગ વધી.
પહેલું કારખાનું કોણે સ્થાપ્યું?
જમશેદજી તાતાએ. એમણે બિહાર, આજના ઝારખંડમાં સાકચી નામની જગ્યાએ ભારતનું પહેલું મોટું લોખંડ પોલાદનું કારખાનું સ્થાપ્યું. આ એક પાયાના ઉદ્યોગની શરૂઆત હતી.
જમશેદપુર શહેર પણ એમણે જ વસાવ્યું ને?
હા, એની પણ એક વાર્તા છે. ઓગણીસો ચારમાં જમશેદજીના દીકરા દોરાબજી તાતા અને અમેરિકન ભૂસ્તરશાસ્ત્રી ચાર્લ્સ વેલ્ડ ઝારખંડના જંગલોમાં લોખંડની કાચી ધાતુ શોધી રહ્યા હતા.
અચ્છા.
ત્યાં એમને અગરિયા સમુદાયના કેટલાક સ્ત્રી પુરુષો મળ્યા, જે ટોપલીમાં લોખંડ ભરીને લઈ જતા હતા.
એમણે પૂછ્યું કે આ ક્યાંથી લાવ્યા? તો એમણે નજીકની રઝારા પહાડીઓ બતાવી.
અને ત્યાં લોખંડ મળ્યું?
ત્યાં દુનિયાનું ઉત્તમ પ્રકારનું કાચું લોખંડ મળી આવ્યું. પણ એ વિસ્તાર ખૂબ દુર્ગમ હતો, એટલે એમણે નજીકમાં સુવર્ણરેખા નદીના કિનારે જંગલ કાપીને કારખાનું સ્થાપ્યું અને શહેર વસાવ્યું, સાકચી, જે પાછળથી જમશેદજીના નામ પરથી જમશેદપુર કહેવાયું.
અદ્ભુત! એટલે આધુનિક કારખાના બન્યા પછી પેલી પરંપરાગત ભઠ્ઠીઓનું શું થયું?
એ ભઠ્ઠીઓનો યુગ પૂરો થઈ ગયો, કારણ કે નવા જંગલ કાયદા આવ્યા, જેનાથી ગામલોકો માટે જંગલમાંથી કોલસો મેળવવો મુશ્કેલ બની ગયો. ભઠ્ઠીઓ ચલાવવા કોલસો જરૂરી હતો.
ઓ, એટલે પરંપરાગત જ્ઞાન લુપ્ત થવા માંડ્યું?
હા, જો કે ભારતીય ધાતુકલા કેટલી ઉચ્ચ હતી એનો પુરાવો ટીપુ સુલતાનની તલવાર છે.
હા, એના વિશે સાંભળ્યું છે. શું ખાસ હતું એમાં?
એ તલવાર એટલી ધારદાર અને મજબૂત હતી કે દુશ્મનના લોખંડી કવચને પણ કાપી શકતી. એનું કારણ હતું એમાં વપરાયેલું ખાસ સ્ટીલ, વૂટ સ્ટીલ. એમાં કાર્બનનું પ્રમાણ ખૂબ વધારે હતું, જે એને અદ્ભુત મજબૂતી અને ધાર આપતું.
વાહ, આપણી પરંપરાગત ટેકનોલોજી પણ કમ નહોતી.
બિલકુલ નહીં. જમશેદપુર સિવાય બેંગલુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની સ્થાપનામાં પણ તાતાનો ફાળો હતો. ફુલટી, બુરહાનપુર, ભદ્રાવતીમાં પણ લોખંડના કારખાના સ્થપાયા.
આ બધા ઉદ્યોગો, વેપાર અને વહીવટ માટે પરિવહન અને સંદેશાવ્યવહારની સુવિધાઓ પણ જરૂરી બની હશે.
ચોક્કસ. અને એની શરૂઆત કરી ગવર્નર જનરલ ડેલહાઉસીએ. એના સમયમાં ઘણા સુધારા થયા, એટલે એને આધુનિક ભારતનો નિર્માતા પણ કહેવાય છે. જો કે એના હેતુઓ બ્રિટિશ હિતોના જ હતા.
કયા મુખ્ય સુધારા થયા?
સૌથી મોટો સુધારો હતો રેલવે. ભારતની પહેલી રેલવે લાઇન સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનના રોજ મુંબઈ અને થાણા વચ્ચે શરૂ થઈ.
હા, એ તો ઐતિહાસિક ઘટના હતી.
બીજું શું?
તાર વ્યવસ્થા શરૂ થઈ. કોલકાતાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ વચ્ચે તાર લાઇન નંખાઈ અને ટપાલ વ્યવસ્થા પણ શરૂ થઈ. ટપાલ માટે ફી લેવાતી.
હા, પહેલાં તો જે ટપાલ મેળવે એણે ફી ચૂકવવી પડતી અને દર પ્રદેશ મુજબ અલગ અલગ હતો. પછી વ્યવસ્થિત ટિકિટ સિસ્ટમ આવી. આ બધી સુવિધાઓથી અંગ્રેજોને સૈન્યની હેરફેર, કાચા માલની હેરફેર અને વહીવટ ચલાવવામાં ખૂબ સરળતા થઈ.
તો આ બધી વાતચીત પછી આપણે શું કહી શકીએ? અંગ્રેજ શાસનનો સાર શું?
જુઓ, એ સ્પષ્ટ છે કે અંગ્રેજ શાસન દરમિયાન ઘણું બદલાયું. આપણા સમૃદ્ધ ગૃહ ઉદ્યોગો નાશ પામ્યા, ગામડા ભાંગી પડ્યા, ખેડૂતો અને કારીગરો બેહાલ થયા, આપણી સંપત્તિ ઇંગ્લેન્ડ ગઈ.
હા, એ નકારાત્મક પાસું હતું. પણ
પણ બીજી બાજુ નવા ઉદ્યોગોનો પાયો નંખાયો, સુતરાઉ કાપડ, લોખંડ, પોલાદ જેવા.
નવા શહેરો વિકસ્યા, રેલવે, તાર, ટપાલ જેવી આધુનિક સુવિધાઓ આવી. શિક્ષણમાં પણ ફેરફાર થયા. આ બધું થયું, ભલે એનો મુખ્ય હેતુ બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત કરવાનો હતો.
એટલે કે ભારતનો આર્થિક અને સામાજિક માળખું મૂળભૂત રીતે બદલાઈ ગયું. એના સારા અને ખરાબ બંને પરિણામો આપણે આજે પણ જોઈ શકીએ છીએ.
બિલકુલ. આ એક જટિલ વારસો છે. શોષણ અને પાયમાલીની સાથે સાથે આધુનિકીકરણની શરૂઆત પણ થઈ. આ સમયગાળાની અસરો ખૂબ ઊંડી અને લાંબા ગાળાની રહી છે.
સાચી વાત. અને આજના શ્રોતાઓ માટે વિચારવા જેવો મુદ્દો એ છે કે વિકાસ અને પરંપરા વચ્ચે સંતુલન કેવી રીતે જાળવવું? શું આપણે આપણી પરંપરાગત કળા, કૌશલ્યો અને જ્ઞાનને સાચવીને પણ આધુનિક દુનિયા સાથે કદમ મિલાવી શકીએ?
હા, એ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. ઇતિહાસ આપણને શીખવે છે કે ભૂતકાળને ભૂલ્યા વગર ભવિષ્ય તરફ કેવી રીતે જોવું.
બિલકુલ. આ મુદ્દા પર જરૂર વિચારજો. આજની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે.